એક જર્મન કંપનીએ પ્રથમવાર મીણબત્તીમાં ઉપયોગમાં લેવાતા મીણની ઉર્જા વડે રોકેટ અંતરિક્ષમાં મોકલવામાં સફળતા મેળવી છે. આ સફળતા નાના કારોબારીઓ માટે ઓછા ખર્ચે અંતરિક્ષમાં ઉપગ્રહ મોકલવાની દિશામાં મહત્વનું છે. આ રોકેટ સાત મેના રોજ સવારે પાંચ વાગે દક્ષિણ ઓસ્ટ્રેલિયામાં કુનિબ્બા ખાતેની લોન્ચ સાઇટ પરથી પરીક્ષણ કરવામાં આવ્યું હતું. તેનું નામ એ આર સેવન્ટી ફાઇવ રાખવામાં આવ્યું છે. પરીક્ષણમાં ઉપયોગમાં લેવાયેલું રોકેટ બાર મીટર લંબાઈ ધરાવે છે. આ રોકેટની મદદથી બસો પચાસ કિલો વજન બસો પચાસ કિલોમીટર દૂર અવકાશમાં લઈ જઈ શકાય છે. મહત્વનું છે કે દરિયાની સપાટીથી સો કિલોમીટર ઊંચાઈ પર અંતરિક્ષની સીમા શરૂ થાય છે. આ રોકેટ ઉર્જા માટે પેરાફિન એટલે કે મીણબત્તી અને તરલ ઓક્સિજનનો પ્રથમવાર ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ ઇંધન રોકેટમાં વાપરવા માટે માઇનસ ચારસો ને બત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી ઠંડુ રાખી શકાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.